ગઈકાલે અમદાવાદના ગ્રામ્યમાં bopal police station ખાતે નવ વાગ્યાની આસપાસ સવારે એક ફોન આવે છે, જેમાં ગોધાવી ગામના ગરોડિયા સીમમાં એક આધેડનો મૃતદેહ પથ્થરથી છુંદાયેલી હાલતમાં મળ્યો છે તે પ્રકારની જાણકારી પોલીસને મળે છે. આ જાણકારી મળ્યા બાદ bopal પોલીસની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી જાય છે, જ્યાં એક આધેડનો મૃતદેહ મળી આવે છે. આ મામલામાં પોલીસ દ્વારા તપાસ કરવામાં આવે છે, કોણે આ આધેડની હત્યા કરી છે, શું કારણો છે. ત્યારબાદ હવે ગણતરીના કલાકોમાં આ આધેડની હત્યા નિપજાવનાર આરોપી પકડાઈ ચૂક્યો છે, જેમાં કોણ છે આરોપી, શું ચોંકાવનારી માહિતી આપી રહ્યા છે અમદાવાદ ગ્રામ્યના એસપી ઓમ પ્રકાશ જાટ. વિગતવાર વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી થોડાક દિવસ પહેલા અમદાવાદ ગ્રામ્યમાં bopal વિસ્તારમાં એક પોલીસ કર્મી દ્વારા એક યુવાનની હત્યા કરી દેવામાં આવી હતી. તે ઘટનાની શાહી હજુ સુકાઈ નથી ત્યારે ગઈકાલે નવ વાગ્યાની આસપાસ ગોધાવી ગામના ગરોડિયા સીમમાંથી આવી જ રીતે આધેડનો એક મૃતદેહ મળી આવે છે, જેમાં આ આધેડની હત્યા કરાઈ હોવાની વાત પ્રાથમિક તપાસમાં સામે આવે છે. ગઈકાલે સવારે નવ વાગ્યાની આસપાસ bopal પોલીસ સ્ટેશનમાં એક ફોન રણકે છે અને એવી માહિતી મળે છે કે એક અજાણ્યા આધેડનો મૃતદેહ પથ્થરથી છુંદાયેલી હાલતમાં અહીંયા પડ્યો છે. આ બાતમી મળતાની સાથે જ bopal પોલીસની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવે છે. ત્યારે આ અંગે તપાસ કરવામાં આવતા આ જે આધેડ છે તે મૂળ અમદાવાદના જ રહેવાસી છે, પરંતુ તેમના પુત્રી અને પુત્ર અમેરિકા રહેતા હોવાથી તેમની પાસે અમેરિકાનું ગ્રીન હોલ્ડર કાર્ડ પણ હતો. તેમજ તે જમીનના લેવેચના ધંધા સાથે સંકળાયેલા હોવાની વિગત પણ સામે આવી હતી. આ ઘટનામાં પોલીસ દ્વારા અલગ અલગ ટીમો બનાવવામાં આવી છે, જેમાં અમદાવાદ ગ્રામ્ય, એલસીબી, એસઓજી સહિત ટેકનિકલ એનાલિસિસ, હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે તપાસ શરૂ કરવામાં આવતા ગણતરીના કલાકોમાં bopal police દ્વારા આ હત્યાનો ભેદ ઉકેલી નાખવામાં આવે છે, જેમાં આ આધેડની હત્યા કરનાર બીજો કોઈ નહીં પરંતુ તેમના સાથી પાર્ટનરે જ જે જૂના પૈસાની લેતી દેતીનો મામલો છેલ્લા ઘણા વર્ષોથી ચાલી રહ્યો હતો તેના કારણે આ આધેડની હત્યા નિપજાવી હોવાની ચોંકાવનારી વિગત ખુલી છે. આ બાબતને લઈને શું કહી રહ્યા એસપી ઓમ પ્રકાશ જાટ તે સાંભળી.
અ, ગઈકાલ તારીખ પંદર તારીખમાં સવાર લગભગ નવ વાગ્યા જો એ bopal પોલીસ સ્ટેશનને એક ફોન આવ્યો હતો કે જે ત્યાં એક ડેડ બોડી પડેલી છે. ઓર ત્યાં આ ખબર મળ્યા પછી જો એ bopal પીઆઈ, સાણંદ ડીવાયએસપી, હું અને એલસીબી અને એસઓજીની ટીમ ત્યાં પહોંચી હતી. ઓર ત્યાં પહોંચીને જોયું હતું કે જે એક લાશ ત્યાં પડેલી હતી ઓર આ લાશ જે છે ધસડેલી હતી જો. ઓર પછી વધારે પૂછપરછ કરતાં ખબર પડી કે જે આ જે મરણ જનાર જે છે આ દીપક દશરથ પટેલ નામનો માણસ છે, જે મૂળ સરખેજના રહેવાસી છે, પણ અત્યારે એમનો રહેવાનો થલતેજ છે અને એમ જે એ ગ્રીન કાર્ડ હોલ્ડર છે અને યુએસમાં યુએસ અને ઇન્ડિયાને વચ્ચે આવતા જતા રહે છે. ઓર એ જે આરોપી જે પછી આ ખબર પડ્યા પછી અમે જુદી જુદી ટીમો પાડવામાં આવી હતી. ઓર એમાં એલસીબીની એક ટીમ હતી, એસઓજીની એક ટીમ હતી. એસઓજીની ટીમ જે ટેકનિકલ એનાલિસિસ કરતી અને એલસીબીની ટીમ જે છે આ હ્યુમન ઇન્ટેલિજન્સ ઉપર કામ કરતી હતી. ઓર જે લોકલ ટીમો હતી એ બધી ત્યાંની સીસીટીવીને બધા જોતા હતા. ઓર આ તમામ ઇન્વેસ્ટિગેશનને આધારે અમે ખબર પડી કે જો આ આજે આ જે વિક્ટિમ હતો, વિક્ટિમ એક માણસ જે ઇન્દરજીત ઉર્ફે મુન્નો નામનો એક માણસ છે, જે મૂળ ગરોડિયા ગામનો છે ઓર અત્યારે સિલત સર્કલને પાસે એમનો મકાન છે, ત્યાં રહે છે. અને એને સાથે જો એ પંદર સોળ વર્ષથી જો એ એક જમીન દલાલીનો બિઝનેસ કરતો હતો. ઓર આ પંદર સોળ વર્ષથી ને છેલ્લા એક બે વર્ષ એકાદ વર્ષથી જો એને પૈસાની લેતી દેતીને લઈને એનો કંઈ ઇસ્યુ હતો. ઓર આ એને આધારે આજે અમે એક બે શકમંદ હતા એને આઈડેન્ટિફાઈ કર્યા હતા. ઓર પછી જો કાલ મતલબ આજ રાત્રિ જો એ માણસને જો કોઈ જગ્યાએથી અમે ડિટેન કર્યો છે. ઓર એની પૂછપરછમાં ખબર પડી કે આજે વિક્ટિમ જે છે દીપક પટેલ, દીપક પટેલ એનાથી લગભગ સિક્સટી વન લાખ રૂપીઝ જો એનાથી લીધા હતા. ઓર એનો જે જમીન દલાલીનો જે બિઝનેસ હતો, આ બિઝનેસમાં પાર્ટનર રીતે હતો, પણ એને સાથે જો એનો જે પ્રોફિટ શેરિંગને લઈને જો એની રકઝક હતી ઓર એને કારણે જે છે આ બનાવ બન્યો હતો. ઓર આરોપી અત્યારે અમારી કસ્ટડીમાં છે ઓર બાકી આગેની શોધખોળ અત્યારે ચાલુ છે.
સાહેબ, આ જે બનાવ છે કયા સંજોગોમાં બન્યો હતો, કેવી રીતે આ બંને વ્યક્તિઓ ત્યાં પહોંચ્યા હતા, હત્યા કેવી રીતે કરી?
અત્યાર સુધીની પૂછપરછમાં ખબર પડી કે જે આરોપી અને ફરિયાદી બંને એક જ ગાડીમાં, એક સેલેરીઓ ગાડી હતી, એમાં ટ્રાવેલ કરતા હતા. ઓર આ જે ગાડી જે છે આ વિક્ટિમ દીપક પટેલની હતી ઓર એ બંને ગાડીમાં જતા હતા. ઓર આમાં તે વખતે એનો હીટેડ આર્ગ્યુમેન્ટ થયો હતો ઓર હીટેડ આર્ગ્યુમેન્ટને આધારે પછી એને ત્યાં ગાડીને અંદર એક પાઇપ હતો, જે આ પાઇપની પાઇપની ઈજા કરીને જે એની મોત નિપજાવી હતી. ઓર પછી બોડી જે છે ત્યાં ફેંકી દીધી હતી. જે
સાહેબ, આરોપી
સર, રાત્રે બાર વાગે આરોપી બહાર નીકળ્યો હતો, મૃતક બહાર નીકળ્યો હતો, તેને બોલાવવામાં આવ્યો હતો કે જાતે બહાર નીકળ્યો, શું વાતચીત થઈ?
અત્યાર સુધીની પૂછપરછમાં આ ખબર પડી કે જો કે મૃતક જે છે આ આરોપીને ઘરેથી જઈને જો એને ત્યાંથી એમને પિક કર્યો હતો ઓર એમને કોઈ જગ્યાએ જવાનો હતો ઓર પછી રસ્તામાં એની જો રકઝક થઈ અને એના આધારે જો આ બનાવ બન્યો હતો.
આરોપીનું કોઈ બેકગ્રાઉન્ડ, શું કરે છે, કેટલા સમયથી પરિચિતમાં હતા અને ખાસ કરીને.
હતા અમદાવાદ ગ્રામ્યના એસપી ઓમપ્રકાશ જાટ. તેમણે વિગતવાર માહિતી આપતા જણાવ્યું છે કે આજથી થોડાક વર્ષો અગાઉ આ જે આરોપી છે ઇન્દ્રજીત ઉર્ફે મુન્નો, તે પણ જમીન દલાલીના ધંધા સાથે સંકળાયેલો હતો અને તે દીપક દશરથ પટેલ નામના જે હાલ મૃતક છે તેમની સાથે આ જમીન દલાલીના ધંધામાં પાર્ટનર હોવાની પણ વિગત સામે આવી હતી. થોડાક સમય અગાઉ આ દીપક દશરથભાઈ પટેલે એકસઠ લાખ રૂપિયા આરોપી પાસેથી લીધા હતા અને તેને જ લઈને ઘણા સમયથી બંને વચ્ચે તકરાર ચાલતી હતી ને આ બાબતને લઈને અંતે જ્યારે અમેરિકાથી દીપક દશરથભાઈ પટેલ અમદાવાદ આવે છે અને તેઓ પોતાના બીજા ઘર જવા માટે નીકળે છે ત્યારે આરોપી દ્વારા આ ઘટનાને અંજામ આપવામાં આવે છે. આ મામલાને લઈને bopal પોલીસે આરોપીની ધરપકડ કરીને તેને જેલના સળિયા પાછળ ધકેલવાની પણ તજવીજ હાથ ધરી છે. દર્શક મિત્રો, આવી જ ક્રાઇમ સ્ટોરીથી જોડાયેલી સ્ટોરી આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે Navajivan News ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.